હલો ફ્રેન્ડ્સ, cooking recipes માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ખમણ બનાવીશું. મેથી અને રવો અને ચણાના લોટ ત્રણેય મિક્સ કરી અને આપણે એના ખમણ બનાવીશું. એકદમ ટેસ્ટી અને સારા એવા બને છે. આથાની ઝંઝટ વગર આપણે બનાવીશું. તો અહીંયા મેં પરફેક્ટ માપ સાથે આપણે બધી વસ્તુ લેશું, એટલે આપણું માપ છે એકદમ પરફેક્ટ આવશે અને જે ખમણ છે એ એકદમ સરસ એવા બને છે. તમે ક્યારેય ન બનાવ્યા હોય તો આ ટ્રાય કરજો અને આ જેને ન આવડતા હોય એને પણ આ માપ સાથે કરશો એટલે જરૂરથી એકદમ સારા એવા ખમણ બનશે, જાળીદાર. તો મેં 1 કપ અહીંયા સૂજી રવો લીધો છે અને 1 કપ જેવો આપણે ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ લેવો, એકદમ ઝીણો લેવાનો, એટલે આપણું જે ખમણ છે એકદમ સારા એવા બનશે. અહીંયા મેં ખાટું દહીં લીધું છે 1 કપ જેવું. હવે આપણે એડ કરીશું દહીં અને 1 કપ જેવું આપણે પાણી એડ કરીશું. ઉપરથી થોડીક અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. અડધી ચમચી જેટલું મીઠું સ્વાદ પ્રમાણે મેં અહીંયા એડ કર્યું છે અને આપણે પાણી 1 કપ જેટલું આપણે એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. અને આ આપણે બેટરને એકદમ 2થી 3 મિનિટ સુધી આપણે ફેટી લેશું. હજી મને પાણીની જરૂર છે એટલે આપણે અડધો કપ જેવું મેં અહીંયા પાણી એડ કર્યું છે. તમારે જેમ પાણીની જરૂર પડે એમ આપણે એડ કરતું જવાનું છે. કુલ 1 કપ જેવું પાણી અહીંયા જોશે. અને હવે આપણું બેટર છે એ એકદમ આમ થીક જેવું નહીં પણ આમ હલકું એવું થઈ ગયું છે, એટલે આપણે ફેટી લેશું અને એને દસક મિનિટ સુધી આપણે એને થવા દઈશું, રેસ્ટ થવા દઈશું. એટલે આપણી રવો છે એ સૂજી એકદમ ફૂલી અને સરસ એવું બની જાય છે. હવે તમે જોઈ શકો છો આપણા ગાંઠા છે એકદમ ઓલા થઈ ગયા છે અને બેટર આપણું એકદમ સારું એવું બનીને રેડી થઈ ગયું છે. એક જ સાઈડમાં આપણે ફેટીશું. હવે તમે જોઈ શકો છો એને પ્લેટ ઢાંકી દઈશું અને 10 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધી લસણ અને આદું આપણે મરચાં, લસણ અને આદું આપણે એની પેસ્ટ બનાવી લેશું લીલા લસણની. તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. મેં અહીંયા લીલું છે એટલે મેં લીલું એડ કર્યું છે. હવે આપણે લસણ તે પેસ્ટમાં નાખીશું. અહીંયા 1 કપ જેવી મેં મેથી લીધી છે, એકદમ ઝીણી સમારીને તમારે લેવાની છે. અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ આપણે નાખીશું તીખાશ માટે. જેવી તમારે તીખાશ જોતી હોય એ પ્રમાણે તમે એડ કરશો. અને 1 ચમચી જેવી મેં અડધી ચમચી જેવી હિંગ એડ કરી છે. અડધી ચમચી જેવું મેં અહીંયા હળદર પાવડર એડ કરીશું, એને આપણે કલર માટે, પીળા માટે, ખમણ બનાવવા માટે. અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું.
એક જ સાઈડમાં આપણે ફેટીશું એટલે આપણું બેટર છે એકદમ સારું એવું બની જાય છે અને ખમણ પણ એકદમ સારા એવા પોચા એવા બને છે. તો હવે મેં આ ઈનો લીધો છે. તમારે ખાવાના મીઠા સોડા પણ તમે એડ કરી શકો છો. તો મેં ઈનો લીધો છે. ઈનોથી ખમણ એકદમ સારા એવા બને છે. એક ચમચી જેવો ઈનો છે. 10 રૂપિયાનો પેકેટ બહાર ગમે તે શોપમાં મળી જાય છે કરિયાણાની. અને આપણે આ એડ કરી દઈશું અને એકદમ ફેટી લેશું એટલે આપણે આથો જલ્દી આવી જાય છે અને આપણું બેટર એકદમ હલકું એવું થઈ જાય છે. તમે જોઈ શકો છો, આપણું બેટર છે એ એકદમ ફૂલી અને હલકું એવું થવા લાગ્યું છે. આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. થોડુંક એવું પાણીની જરૂર મને લાગે છે. 2 ચમચી જેવું આપણે પાણી એડ કરીશું અને પાછું એને બરાબર આપણે ફેટી લેશું. તમે જોઈ શકો છો, આવું આપણું બેટર હોવું જોઈએ. હવે અહીંયા મેં 2 પ્લેટ લીધી છે ઢોકળિયાની અને એમાં તેલથી આપણે ગ્રીસ કરીશું બ્રશની મદદથી. આ રીતે બ્રશ ક્રશ તેલને ગ્રીસ કરી અને બરાબર આપણે પ્લેટને રાખી દઈશું ને એમાં આપણું બેટર છે એ એડ કરીશું. હવે તમે જોઈ શકો છો, આપણું બેટર બેની પ્લેટમાં આપણે પથરાઈ ગયું છે. હવે ઉપરથી આપણે લાલ મરચું એડ કરીશું એટલે આપણા ખમણ છે એકદમ સારા એવા બને છે અને ટેસ્ટ પણ સારો એવો આવે છે. ઉપરથી આ રીતે લાલ મરચું ટ્વિંકલ કરીશું. હવે તમે જોઈ શકો છો, આપણું પાણી એક ઉકળવાનું, પાણી ઉકળી જાય ત્યારે જ આપણે પ્લેટ મૂકવાની છે. ત્યાં સુધી પ્લેટ મૂકવાની નથી, કેમ કે પાણી ઉકળેલું હશે તો જ આપણા ખમણ સારા એવા બનશે. અને એની સાથે આપણે લસણની ચટણી બનાવીશું.
તો આપણે 10થી 15 જેવી લસણની કળી લીધી છે. તો આપણે એને લાલ ચટણી આપણે બનાવી લઈશું એકદમ સરસ એવી. તો અહીંયા 2 ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે અને થોડુંક એવું અડધી ચમચી જેવું જીરું એડ કરીશું અને બરાબર એને મિક્સ કરી અને વાટી લઈશું. આપણે ગુજરાતી ખમણ હોય અને લાલ ચટણી ન હોય તો આપણે બહુ જામે નહીં, એટલા માટે આપણે લાલ ચટણી બનાવીશું. તો મેં અહીંયા સિંગ તેલ લીધું છે તપેલીમાં.
હવે આપણી લાલ ચટણી પેસ્ટ એકદમ બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને તેલ પણ હલકું એવું ગરમ થાય એટલે આપણે એડ કરીશું. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે મેં ઉપરથી એડ કરેલું છે એટલે હું એડ નહીં કરીશ. હવે તમે જોઈ શકો છો, તેલ ફૂલ ગરમ થવા દેવાનું નથી, નકર આપણું લાલ મરચું છે એ બધું બળી અને ચટણી કાળી પડી જાય છે. આ રીતની હોવું જોઈએ. અને ગેસની આંચ આપણે બંધ કરીશું. તમે જોઈ શકો છો, આપણી ચટણી એકદમ બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે ત્યાં સુધી આપણે ઢોકળા ખમણ જોઈ લઈએ કે આપણા ખમણ બની અને રેડી થઈ ગયા છે. ચેક કરી લેશું ચપ્પુની મદદથી. હવે આપણા ખમણ એકદમ બનીને રેડી થઈ ગયા છે, તો પ્લેટ બહાર કાઢી લેશું. ત્યાં સુધી આપણે વઘાર કરી લેશું. તમે ખાલી ખમણ પણ ખાઈ શકો છો ચટણી સાથે, પણ મેં વઘાર કરેલા બહુ સારો ટેસ્ટ આવે છે એટલે મેં એક ચમચી જેવી આપણે રાઈ એડ કરી છે. એક ચમચી જેવા મેં સફેદ તલ, મીઠી લીમડીના પાન 10થી 12, 3 સૂકા મરચાં અને આપણો વઘાર એકદમ બની અને રેડી થઈ ગયો છે. તો ઉપરથી આપણે ગાર્નિશ કરીશું વઘારને. આ રીતે પ્લેટમાં આપણે વઘાર પાથરી દઈશું ઉપરથી સાઈડ, પછી આપણે એના પીસ કરી લઈશું. તમે ક્યારે પણ આ ખમણ ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો. અને આ શિયાળાની ઋતુમાં લીલી મેથી હોય જ છે એટલે ત્યારે જ આ ખમણ સારા એવા બને છે અને બહુ સરસ એવા બને છે. તમે ક્યારેય ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે આપણે પીસ કરી લઈશું મીડિયમ સાઇઝના.
તમે જોઈ શકો છો, આપણા ટુકડા એકદમ રેડી અને બની અને ચોરસ ટુકડા રેડી થઈ ગયા છે. ગુજરાતીઓના ઘરમાં ખમણ બનતા જ હોય છે અને લાલ ચટણી સાથે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તમે ક્યારેય ન બનાવ્યા હોય તો તમે જરૂરથી બનાવજો અને અમારી રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. હવે ઉપરથી આપણે ધાણા એડ કરીશું ટ્વિંકલ માટે. હવે અમારી રેસીપી બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણા ખમણ એકદમ એકદમ પોચા અને એકદમ જાળીદાર બની અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે અને આપણે પ્રેસ કરીએ તો પણ જાળીદાર છે. આ રીતના આપણા ખમણ બનીને રેડી થઈ ગયા છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને અમારી રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન બાજુમાં પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.